અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મોરબી શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ દરમિયાન ટેન બેગલેસ ડે અંતર્ગત વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ તેમજ વોકેશનલ ટ્રેનિંગની પ્રવૃત્તિઓ કરવાની હોય છે. એ અંતર્ગત પીએમ શ્રી માધાપરવાડી કન્યા શાળામાં બાલ સંસદની ચૂંટણીનું લોકતાંત્રિક રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં તારીખ નવ આઠ બે હજાર ચોવીસના રોજ ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બાર આઠ બે હજાર ચોવીસ હતી, જેમાં હેન્સી પરમાર, વંદના પરમાર, ધર્મિષ્ઠા પરમાર, દીપ્તિ કંજારિયા, રિદ્ધિ કંજારિયા, રાધા હઠીલા વગેરે છ ઉમેદવારે ઉમેદવારી નોંધાવી હતી. એ અન્વયે તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ ચૂંટણી યોજાઈ, જેમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર તેમજ હથિયારધારી કમાન્ડો તરીકે વિદ્યાર્થીનીઓએ ફરજ બજાવી. ધોરણ છ થી આઠ કુલ એકસો એકસઠ વિદ્યાર્થીનીઓ મતદારો હતા, જે પૈકી એકસો છપ્પન મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. વિદ્યાર્થીનીઓનું શાળાનું I card મતદાન માટે માન્ય ગણવામાં આવ્યું હતું. એસએમસીના અધ્યક્ષ કાળુભાઈ પરમાર, બંને શાળાના આચાર્ય તુષારભાઈ બોપલિયા અને દિનેશભાઈ વડસોલા સહિત બંને શાળાના શિક્ષકોએ મતદાન કર્યું હતું. કુલ પંચાણું પોઈન્ટ સાઠ ટકા મતદાન થયું, જે પૈકી હેન્સી પરમારને સત્તાવન મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા. વંદના પરમારને ઓગણપચાસ મત મળતા એઓ બીજા ક્રમે રહ્યા. આમ બંને વચ્ચે ભારે રસાકસી જોવા મળી. વિજેતા ઉમેદવાર તેમજ ચૂંટણીમાં ઉભા રહેલા તમામ ઉમેદવારોને ફૂલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું આયોજન સામાજિક વિજ્ઞાનના શિક્ષક હિતેશભાઈ બરાસરાએ કર્યું હતું. બાલ સંસદની ચૂંટણીને સફળ બનાવવા જયેશભાઈ અગ્રાવત, દયાલજીભાઈ બાવરવા, ચાંદનીબેન શાણંજા, નીલમબેન ગોહિલ વગેરે ખૂબ જ મહેનત ઉઠાવી હતી. રિપોર્ટર મોહમ્મદ શાહ સાહમદાર દ્વારા મોરબી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.